ગઈકાલ સાંજથી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ ઉપર છે તે ClickHere નામનો એક હેશટેગ છે તે ટ્રેન્ડ થઈ રહ્યો છે. ત્યારે શું હેશટેગ છે અને શા માટે આ હેશટેગ છે તે ટ્રેન્ડ થઈ રહ્યો છે તેની વિગત છે તે આપણે અત્યારે મેળવી રહ્યા છે. ત્યારે તમે આ જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો એ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ છે. જો તમે એક્સ ઉપર સક્રિય હોય તો તમને ગઈકાલથી આ પ્રકારનો એક ટ્રેન્ડ છે તે જોવા મળશે હેશટેગવાળો, કે જેમાં ClickHere છે તે લખેલું આવશે. આ ClickHere ઉપર તમે ક્લિક કરશો તો તમને છે એક તસવીરો છે તે તમને તમારી ટાઈમલાઈન ઉપર જોવા મળશે. એ તસવીર કેવા પ્રકારની છે તે આપણે જોવાનો પ્રયાસ કરીશું તો આ પ્રકારનો એક તસવીર છે તે તમને જોવા મળશે, જેમાં એક મોટા કાળા અક્ષરે છે તે ClickHere નામની તસવીર જોવા મળશે, જેની સાથે એક એરો છે તમને જોવા મળશે. જે એરો છે તમને અહીં લઈ જશે જ્યાં ઓલ્ટ છે, કે જે એક એક્સ ઉપર ફીચર આવતું હોય છે, એ ઓલ્ટ ઉપર છે તે તમે તમારા જે ફોટોને લગતા અથવા તો તમારી કોઈ વિગત છે તે લખી શકો છો. ત્યારે ગઈકાલથી જ આ જે હેશટેગ છે તે ટ્રેન્ડ થઈ રહ્યો છે, ત્યારે અનેક લોકો છે તે આ પોસ્ટ કરી રહ્યા છે. લોકો સાથે હવે લોકસભાની ચૂંટણી છે તે આવી રહી છે અને લોકસભાની ચૂંટણી પહેલાં જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર રાજકીય પાર્ટીઓ સક્રિય છે તે પણ આ ટ્રેન્ડનો છે તે લાભ લઈ રહી છે. જે પ્રકારે તમે દ્રશ્યમાં જોશો તો બીજેપી ફોર ઇન્ડિયા એટલે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ ફોટો છે તે અહીં ટ્વીટ કરવામાં આવ્યો છે, એક્સ ઉપર પોસ્ટ કરવામાં આવ્યો છે, જેમાં જે હેશટેગ છે તે અંતર્ગત ઓલ્ટ ઉપર આપણે ક્લિક કરીએ તો ત્યાં એક સંદેશ છે તે જોવા મળતો હોય છે, જેમાં ભાજપ દ્વારા લખવામાં આવ્યું છે કે ફિર એક બાર મોદી સરકાર, એ પ્રકારનો સંદેશ છે તે આપવાનો પ્રયાસ છે તે ભાજપે કર્યો છે. તો ભાજપની સાથે સાથે કોંગ્રેસ છે તે પણ આ ટ્રેન્ડ સાથે જોડાય છે અને કોંગ્રેસે પણ આ પ્રકારનો એક ફોટો છે તે ટ્વીટ એક્સ ઉપર પોસ્ટ કર્યો છે, જેમાં ClickHere લખવામાં આવ્યું છે અને જેનો એરો છે તે અહીં બતાવવામાં આવ્યો છે. જેમાં ઓલ્ટ ઉપર આપણે ક્લિક કરીશું તો એક સંદેશ છે તે જોવા મળશે, જેમાં કોંગ્રેસ દ્વારા એ પ્રકારનો સંદેશ છે તે આપવામાં આવ્યો છે તસવીરમાં કે નરેન્દ્ર મોદી વસૂલી રેકેટ ચલાતે હૈ આપકો તો પતા હૈ. એટલે રાજકીય પક્ષો છે તે પોતપોતાની વાતો છે તે આ ટ્રેન્ડના માધ્યમથી છે તે મૂકી રહી છે. વાત કરવામાં આવે તો પિયુષ ગોયલ કે જે મોદી સરકારમાં મંત્રી છે તેમણે છે તે આ તસવીર પોસ્ટ કરી છે, જેમાં લખ્યું છે તેમણે કે કોઈ નહીં હે ટક્કર મેં, એટલી વાત કરીને તેમણે પોતાની વાત છે તે ડોટ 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 સ્વરૂપે મૂકી દીધી છે. ત્યારે જે ટ્રેન્ડ છે તે મુજબ આપણે ઓલ્ટ ઉપર ક્લિક કરીશું તો મોદી 3.0 એ પ્રકારની વાત તેમણે કરી છે કે કોઈ નહીં હે ટક્કર મેં મોદી 3.0, એટલે કે ત્રીજી ટર્મમાં છે પીએમ નરેન્દ્ર મોદી છે તે જોડાશે. ત્યારે આ ટ્રેન્ડ છે તે ચાલી રહ્યો છે, જેમાં અનેક નેતાઓ છે તે પણ જોડાઈ રહ્યા છે, પરંતુ કેટલાક નેતાઓ છે તે આ ટ્રેન્ડને હજુ ઓળખી નથી શક્યા. જેમાં વાત કરવામાં આવે તો રાજ્યવર્ધન રાઠોડ કે જે પૂર્વ કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે, તેમણે પણ જે પિયુષ ગોયલનું એક્સ ઉપર પોસ્ટ હતી કોઈ નહીં હે ટક્કર મેં એ પ્રકારની પોસ્ટ મૂકી, પરંતુ જે રાજ્યવર્ધન રાઠોડ છે તે ભૂલી ચૂક્યા હતા કે અહીં એક ઓલ્ટ નામનું જે ઓપ્શન આવે છે તેનો ઉપયોગ છે તે કરવાનો છે આ ટ્રેન્ડમાં, પરંતુ તેમણે છે તે ઉપયોગ નથી કર્યો અને પિયુષ ગોયલે જે તસવીર છે મૂકી હતી એ તસવીર ડાઉનલોડ કરી અને સેમ ટુ સેમ મૂક્યો છે, જેમાં લોકો છે તે મજા લઈ રહ્યા છે કે પોસ્ટ ક્રિએટ કરના તક નહીં માલુમ ઓર બોલતે હો કે કોઈ નહીં હે ટક્કર મેં. એટલે રાજ્યવર્ધન રાઠોડે એક ભૂલ છે તે આ ટ્રેન્ડમાં કરી છે. એ જ પ્રકારે અનેક અધિકારીઓ છે, જેમાં આઈપીએસ અધિકારી અજય ચૌધરી છે કે જે અમદાવાદના જોઈન્ટ કમિશનર છે, તેમણે પણ છે તે આ ટ્રેન્ડમાં જોડાયા. જે ClickHere નામની તસવીર છે તેમણે પોસ્ટ કરી, પરંતુ તેઓ પણ જે ટ્રેન્ડનો નિયમ છે કે ઓલ્ટ ઉપર તમારે એક મેસેજ છે તે સંદેશ આપવાનો હોય છે, એ સંદેશ આપતા અજય ચૌધરી છે તેઓ પણ ભૂલી ચૂક્યા છે અને ત્યારે કમેન્ટમાં તેમને પણ છે તે રિપ્લાય લોકો દ્વારા આપવામાં આવ્યા છે. અહીં તમે જોશો તો એક વ્યક્તિ છે, યશ વ્યાસ દયાલાલ નામના વ્યક્તિ છે, તેમણે અહીં ટ્વીટ છે તે તેમણે રિપ્લાય છે તે આપ્યો છે ઓલ્ટ ઉપર અને તેમણે કહ્યું છે કે આપ પોસ્ટ કરતા ભૂલી ગયા છો સર, ભારી મિસ્ટેક કરી દી આપને. એ પ્રકારનો જવાબ આઈપીએસ અજય ચૌધરીને છે તે આપવામાં આવ્યો છે. એટલે આ એક ટ્રેન્ડ છે ગઈકાલ સાંજથી એક્સ ઉપર જોવા મળી રહ્યો છે, જેમાં એક ઓલ્ટ છે કે જેમાં ડિસ્ક્રિપ્શન તમે લખી શકો છો, એક મોટો સંદેશ તમે તસવીરના માધ્યમથી આપી શકો, એ પ્રકારનો વ્યવસ્થા છે તે એક્સ ઉપર રાખવામાં આવી છે, જેનો ઉપયોગ હવે લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે નેતાઓ અને રાજકીય પક્ષો છે તે પણ કરી રહ્યા છે. કેમેરા પર્સન મનોજ સાથે જયેશ ચૌહાણ, NewsCapital, Ahmedabad.